પવન દ્વારા થતા પરાગનયન માટે અસંગત વિધાન પસંદ કરો. એ પરાગરજ હલકી અને ચિકાસ રહિત હોય છે. તો આ વિધાન સાચું છે. પવન દ્વારા પરાગનયન થતું હોય તો એના માટે પરાગરજ હલકી હોવી જોઈએ, જેથી પવન દ્વારા સરળતાથી ઉડી શકે, અને ચિકાસ રહિત હોવી જોઈએ, જેથી ગમે ત્યાં ચોંટી ના જાય. મોટા પીછાયુક્ત પરાગાસન હોવાથી વાત પ્રવાહિત પરાગરજને સરળતાથી જકડી શકે છે. તો આ વાત પણ સાચી છે. પરાગાસન પીછાયુક્ત હોય છે, શાખિત જેવું, એટલે સરળતાથી પરાગરજને જકડી શકે છે. આ ઉપરાંત પરાગાસન અહીંયા ચિકાસયુક્ત પણ હોય છે, જેથી પરાગરજને સરળતાથી પકડી શકે. વાત પરાગિત પુષ્પ અનેક અંડકયુક્ત હોય છે. તો અહીંયા આ જે શબ્દ છે એ ખોટો છે. વાત પરાગિત પુષ્પ મોટા ભાગે એક અંડકયુક્ત હોય છે, તો આ વિધાન ખોટું છે. પુંકેસર સારી રીતે ખુલ્લા કે મુક્ત હોય છે. તો આ વિધાન સાચું છે. પુંકેસર ખુલ્લા કે મુક્ત હોય તેથી પરાગરજ સરળતાથી મુક્ત થઈ શકે છે. તો સાચો આન્સર છે સી.